ગુરુ સદારામ બાપાનો જય. પધારેલા હરિગુરુ સંતનો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે પ્રતાપભાઈની પુણ્યતિથિ નિમિત્તે એમના સુપુત્ર વિરમસિંહ તથા તમામે તમામ કુટુંબ પરિવારજનોએ મળી અને શ્રદ્ધાંજલિ નિમિત્તે આ ભજન સત્સંગ રાખ્યો અને એમાં પરમ પૂજ્ય સંત શ્રી અજમલદાસજી મહારાજ તથા કપિલાબા મહારાજ તથા ગણેશરામ મહારાજ તથા બાબુરામ મહારાજ તથા માચમરામ મહારાજ તથા વાણા ભક્ત મંડળ, સાવિયાળા ભક્ત મંડળ તમામે તમામ ભક્ત પ્રેમી સજ્જનોને આમંત્રિત કરી અને સત્સંગ અને જ્ઞાનનો જે લાભ લેવડાવ્યો તેમને તે બદલ એ કુટુંબને ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓથી એક વખત એમને કુટુંબને પરિવારને વધાવો અને પરમાત્મા એમને ખૂબ ખૂબ આગળ વધારે એવી પરમાત્મા પાસે પ્રાર્થના. વિશેષ તો સંત મહાપુરુષોએ આપણને વાણી દ્વારા અને એટલું બધું સમજાવ્યું છે કે એક શબ્દ જો આપણા જીવનમાં ઉતરે તો બેડો પાર થઈ જાય. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયા મુનિજન પંડિત વેદ ન પાવે પાર. એટલે એક શબ્દ પણ ઘણો થઈ જાય છે. પરંતુ વર્ષોથી આ સંતો, શાસ્ત્રો, ગ્રંથો આ જીવાત્માને સાચો માર્ગ બતાવવાની જ કોશિશ કરે છે. એમનો એક જ ઉદ્દેશ છે કે સાચો માર્ગ જે છે, પ્રેમ માર્ગ ને શ્રેય માર્ગ બે માર્ગો છે, તો સાચો માર્ગ કયો? એ સાચા માર્ગે લઈ જવાની કોશિશ હોય છે કાયમી કાયમી માટે. એટલે આ જીવન કાયમી નથી રહેવાયું, બધા જાણે છે, પરંતુ મનમાં એમ છે કે મને કોઈ થવાનું નથી. પરંતુ આ બીજા જોય છે ને એટલે કહેવું પડે છે કે આ જોઈ છે એટલે હવે પ્રતાપ બાજા એટલે આપણે તરત જ કે આપણો એક દાડો વારો આવવાનો છે. નકર મનમાં તો એમ છે કે મને કોઈ નહીં થાય. આ તો જો બચપન છે ને એ એ ખેલમાં જતું રહેશે અને જીવાન જવાની નીંદ પર સોયા, બુઢાપા દેખ કે રોયા, સજન રે જૂઠ મત બોલો, ખુદા કે પાસ જાના હૈ. હવે આ જૂઠ બોલવાની ના પાડી છે કે પરમાત્મા પાસે જ આવું છે. આ ભાઈ હમણે એક વગાડતા હતા, સરસ વગાડતા હતા કે આમ શોધું તેમ શોધું, આ શોધવાની વાત કરી ને, અને જોડે રહે જોડે કાયમી, આમ શોધું તેમ શોધું, સૂરજ રહે કે ચંદ્ર ના રહે કે સૂરજ ના રહે પણ તમે જોડે રહેજો. હવે આ ગીત તો બધાને એમ લાગે કે આર્યું ગાયન છે, પણ મારા મન જો સમજાય તો આ સુરતા છે ને પરમાત્માને ચારે બાજુ શોધે છે. આ બાજુ શોધે છે, પેલી બાજુ શોધે છે, કોઈ દ્વારકા બાજુ શોધવા જાય છે, કોઈ આપણા કુંભના મેળામાં શોધવા જાય છે, કોઈ વળી રણુજા બાજુ તો કોઈ ડાકોર બાજુ, બધે મન પરમાત્માને શોધે છે ને.
હવે કે સૂર્ય રહે ના કે ચંદ્ર ના રહે, પણ તમારો મારો સાથ રહેજો, જોડે રહેજો. પરમાત્મા જોડે જ છે, પરમાત્મા કોઈ દૂર નથી. કણ કણમાં કીધો, અણુ અણુમાં કીધો, સર્વભૂત સ્થાનમ સર્વભૂતાની જ આત્માની, બધા ભૂતોમાં કીધો છે, પરંતુ આપણને દ્રષ્ટિ નથી મળી એટલી વાર એ સમજાતું નથી. જો દ્રષ્ટિ મળી જાય તો પરમાત્મા તમારા પાસે જ છે, દૂર શોધવા જવું પડતું નથી. પરંતુ ભૂલી જશે પોતાનું જે પોતાનું જે એક ગોડો માણસ હોય ને, તો ગોડા માણસને એ કયા ગોમનો છે એની ખબર ના હોય, પછી કઈ સમાજનો છે એની ખબર ના હોય, એના નોમની એને ખબર હોય નહીં. એમ આ જીવાત્મા અહીં અહીં અને પોતાનું ભાન ભૂલી ગયો કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને મારે હવે ક્યાં જવાનું છે, એ પોતાનું ભાન ભૂલ્યો છે. હવે ભાનમાં લાવનાર કોઈક ડોક્ટર મળી જાય અને ભાન આવતા પહેલા તરત એને યાદ આવી જાય કે હું ક્યાંનો છું. આ પરમાત્માનો અંશ છે. જેમ કે પ્રતાપભાઈ જતા રહ્યા, પણ એમનો જ અંશ, એમના દીકરાઓ છે એમનો જ અંશ છે, એ બીજા છે એમનામાંથી જ પ્રગટ થયા છે, એ બીજામાંથી પ્રગટ થયા નથી. અને આખો વંશ એમનો જ વંશ છે, એકમાંથી હજારો થશે અને એમનો જ અંશ કે બીજા કોઈનો? એમ તમે બધાય, આપણે બધાય પરમાત્માનો અંશ છે, બીજા કોઈનો અંશ. હવે પરમાત્માનો અંશ હોય ખોટું કરે? પરમાત્માનો અંશ કોઈ દાડો ખોટું ના કરે, પરમાત્માનો અંશ કોઈ દાડો વ્યસન કરે નહીં. પરંતુ આ અસુર અને શુર, શુર અને અસુર, જે સુર કેમને કીધા છે તો રાક્ષસ રાવણ નતો, બ્રાહ્મણ હતો. તો રાવણને રાક્ષસ કેમ કીધો? કારણ કે એનામાં જે બદીઓ ઘૂસી ગઈ, જે ના કરવાનું કર્યું, દારૂ પીધા કે વ્યભિચાર કર્યો, ના કરવાનું, ટૂંકમાં ના કરવાનું, તમે બધા સમજો છો કે શું ના કરવું, એ ના કરવાનું કર્યું એટલે અસુર કીધો. અને સુર એટલે હમણે મહારાજશ્રીએ કીધું હતું, ગણેશરાવ મહારાજે પણ કીધું, બધાને કીધું કે આપણું આપણો આપણો ખોરાક કેવો હોય, આપણે વ્યસનનું મુક્ત જીવન હોવું જોઈએ. દારૂ, જુગાર, ચોરી, મોજ પહેલા પણ કહી ચૂક્યા, આ રાક્ષસોનો ખોરાક છે, આપણો ખોરાક નથી. અને આપણે અંતઃકરણ શુદ્ધ થાય, આપણે પવિત્ર થઈએ. ગમે એમ ગંગામાં ડૂબકી મારવાથી પવિત્ર થવરાશે નહીં. અને જો ગંગામાં ડૂબકી મારવાથી પવિત્ર થવરાતું હોય તો ઉત્તર પ્રદેશમાં જેટલા ચોર છે બીજે બીજે ચોય નહીં, જેટલા ગુંડા છે ને એટલા અહીંયા છે, એટલા બીજે નથી. તમે ગંગા કિનારે તમારા લુગડા કાઢીને નાવા પડો તો કપડા લઈ જાય. અને જો ગંગામાં નાવાથી પવિત્ર થઈ ગયા હોત તો બધા થઈ ગયા હોત, ના થઈ ગયા હોય. પણ આ ગંગા એ જ્ઞાન ગંગા કીધી, અને જ્ઞાન ગંગામાં તમે નાહો તો તમે પવિત્ર થો થો ને થો. પરંતુ એના માટે આપણે થોડુંક તો આપણે પછી એવા ને એવા ને આપણે થોડુંક જોર તો કરવું પડે ને. મહાપુરુષ તો તમને દિશા બતાવે. બોર્ડ મારેલું હોય રોડ ઉપર, પારું ખારેડા લખેલું હોય ને એરો કરેલો હોય. હવે બોર્ડનું પાકટી ઉપલો ધોપલો ચાલી અને અહીંયા બેહી રહ તો ખારેડા આવે આ ભાષણ બોર્ડ તો મારેલું છે ને, હવે બોર્ડના થડમ બેસી જતો, બોર્ડ પકડ્યા મેળ આવે નહીં, પણ જે એરો બતાવે છે કે આ માર્ગે તમે ચાલો, તો સંત મહાપુરુષ શું કહે છે કે તમે આ માર્ગે ચાલો અને એ માર્ગે ચાલશો તો બેડો પાર થશે, એ સિવાય બેડો પાર થશે નહીં. એટલે સંત મહાપુરુષોના વાક્યો આપણા જીવનમાં ઉતારવા જેવા છે. હમણે મહારાજે કીધું તું, એક વાત કરી હતી કે આ તો એ બાબતનું દ્રષ્ટાંત એક ટૂંકું કહીને મારી વાતને પૂરી કરું. લેતા નથી, આલવું હોય તો ખોટો ખોટો ભાવ કરે, જેને ના લેવું હોય આસો ભાવ કરે. દુકાનમાં જાય તો લેવું જ નથી તો એ સાચો ભાવ કદી કરે. એક જણો ઘેર નવરો અને ઘેર પેલા બધા છોકરા કોઈ અધોળાવે ને જપ્પા ના જે કે, એટલે નજીક બજાર હતું જ, બજારમાં જાય અને દુકાનમાં કાયમી પહેરી જાય ગમે એની દુકાનમાં અને ભાવ કરે. કાપડની બજારમાં જાય, દુકાનમાં જાય, ભાવ કરે કે આ કાપડ શું ભાવ? તો પેલા કે કે સો રૂપિયા મીટર. કે હોતું હશે, હું તો વીસ રૂપિયા આલો. એટલે પેલો બેસીને ટાઈમ કાઢી અને વળી બીજી દુકાને. એમ કરતા કરતા રોજ એક નાકામાં રેડિયાની દુકાન, અને રેડિયાની દુકાનમાં આ ભાઈ વહેલો એક દાડો જતો રહ્યો કે પેલાને બોલાયો કે આવો આવો, અને પેલાને ખબર કે આ આવું કરે છે, એટલે મને આ રેડિયો ગમે તે ભોગે પકડાવવો હશે. કે કાકા તમે રાજકારણી જેવા લાગો છો, ના રેડિયો નવી કંપની હારો આવ્યો છે લઈ જાઓ ને. એટલે ચારનો લેવો હતો, આજ મેળ જ આવ્યો છે, કેટલા પૈસા? એટલે કે પાંચસો રૂપિયા. કે પાંચસો રૂપિયા હોય તો હું તો બહે રૂપિયા આલો. કે આલ્યો, હવારના પોરમાં બુણીનો ટેમ છે હતો જ એટલાનો આલ્યો. હવે પેલાને થયું કે મારા વાલે આજ મને છેતર્યો, કેટલાય વર્ષથી હું આવતો હતો પણ કોઈ દાડો છેતરાતો નતો. એટલે મને કીધું કે વાગે જ છે ને? કે હા કાકા વાગે, વગાડી આલું. પાવર નોખીને ચાલુ કર્યો, વગાડ્યો. કે સ્ટેશન વગાડો, એને વિવિધ ભારતી વગાડ્યું, રાજકોટ વગાડ્યું, અમદાવાદ વગાડ્યું, જેટલા વાગતા તેટલા બધા વગાડે. પણ કે હું અમનું એક સ્ટેશન વાપરતો નથી. તો કે કયું તમે કોઈ વગાડો? કેમ કે પોલીસ સ્ટેશન વગાડ્યું. કે કાકા એ વાગતું હશે? ના વાગે. તો કે એ તો ના વાગે, કોઈ વાંધો નથી, આપણે રેલવે સ્ટેશન તો વાગે કે ના વાગે? કે કાકા એ ના વાગે તો કશો વાંધો નથી, બસ સ્ટેશન વાગે કે ના વાગે? કે કાકા શું આવી વાતો કરો છો તમે? એટલે આ હું અપડો તો એ કે વાગતું નહીં, નહીં લેવો જા, ના લીધો. તમે ગમે તેમ કરશો ને તો નહીં લેવું હોય નહીં લે. તમે ગમે એટલા એનો ઉજાગરા કરશો, ગમે એમ કરશો તો જેને નથી લેવું હોય ને નથી લેવાના, અને જેને લેવાનું છે એ વિચાર કરતા નથી. એટલે જે જેને સમય મળ્યો છે સમય વેડફાય ના, મનુષ્ય જન્મ ફેર મળવાનો નથી. પછી મર્યા પછી મુક્તિ માગો તો કાળા ઘરનો કૂવો. પછી કેની જોઈ છે કાલ કોઈની જોઈ. એટલે આ સમય તરતનો સમય સાચવી લેજો. આટલું કઈ મારી વાણીને વિરામ આપું. સદગુરુ જય ગુરુ મહારાજ.